Fire went out, lights went.
આજે બનાવીશું આખી ડુંગળીનું શાક. તેના માટે ડુંગળી લઈ લીધી છે. આવી રીતના નાની નાની હોય તેવી ડુંગળી લેવાની અને આવી રીતના કટ કરી લઈશું. આવી રીતના કટ લગાવશું એટલે સરસ ચડી જશે. તો આવી રીતના બધી ડુંગળીને કટ લગાવી લઈશું. બે ટમેટાં, સિંગને શેકી લીધી છે, ઉપરની છાલ ઉખાડી લેવાની. આદુનો એક ટુકડો અને લસણ, ગાંઠિયા, ચવાણું એક વાડકી, હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, લીલા ધાણા, વઘાર માટે તેલ, જરૂર પ્રમાણે પાણી. ધાણાને મિક્સરમાં એડ કરી દઈશું. ટમેટાં તેને આવી રીતના ટુકડા કરી અને મિક્સરમાં એડ કરશું. ડુંગળીનું શાક, આખી ડુંગળીનું શાક તો ઘણીવાર ખાધું હશે, પણ આજે આપણે અલગ બનાવીશું. બે ડુંગળીને પણ આવી રીતના કટ કરી અને મિક્સરમાં એડ કરી દઈશું. એકવાર ચોક્કસ આખી ડુંગળીનું શાક આ રીતે બનાવશો તો ટેસ્ટમાં સરસ બને છે. આદું અને લસણ એડ કરી દઈશું. મિક્સરમાં ક્રશ કરી લઈશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો તેલ પણ આવી ગયું છે, તે અંદર એડ કરી દઈશું ડુંગળી. આવી રીતના મિક્સ કરતાં કરતાં ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી રહેવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. તો સરસ ડુંગળી સરસ ચડી ગઈ છે તેલમાં અને બહાર કાઢી લીધી છે. તો તેલમાં એડ કરી દઈશું જીરું, રાઈ, બનાવીને રાખેલી પેસ્ટ એડ કરશું. બરાબર મિક્સ કરી લઈશું. મસાલા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું. તેલ છૂટું પડી ગયું છે, તો અંદર એડ કરશું ડુંગળી. જરૂર પ્રમાણે પાણી. બે ગ્લાસ પાણી એડ કરી દીધું છે. સિંગને એવું એડ કરશું એટલે રસો વધારે રાખવાનો. અડધી ચમચી ખાંડ. ઢાંકણ બંધ કરીને એક વિસલ કરી લઈશું. એક વિસલમાં સરસ ડુંગળી ચડી ગઈ છે. ચવાણું એડ કરી દઈશું. ગાંઠિયા, સિંગનો ભૂકો એડ કરી દઈશું. અધકચરો રાખવાનો, એનાથી સ્વાદ સરસ આવે, ખાવામાં આવે તો સારું લાગે. બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરીને બે મિનિટ રહેવા દઈશું. બે મિનિટમાં સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. તો ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. ઉપર એડ કરશું લીલા ધાણા. સર્વ કરી લઈશું.
આખી ડુંગળીના શાકની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને.